થોડા જ દિવસોમાં તહેવારોની આખી લાઈન આવવાની છે, એમાંય ખાસ કરીને લોકો અત્યારે રક્ષાબંધનની તૈયારી કરી રહ્યા છે. તો ચાલો હું આકાંક્ષા ગોંડલિયા તમને ડાયરેક્ટ જ બજારમાં લઈ જાઉં અને બજારમાં અત્યારે કેવી રોનક છે, લોકો રક્ષાબંધનની કેવી તૈયારી કરી રહ્યા છે, વોઇસ ઓફ ડેના માધ્યમથી લાઈવ જોઈએ. તો ચાલો ભાઈ, મતલબ બજારમાં જબરું કલેક્શન આવી ગયું છે રાખડીનું. કઈ જોવી ને કઈ મૂકવી ને મોટું બધું કન્ફ્યુઝન થઈ જશે, કારણ કે હું પોતે અત્યારે રાખડીઓની દુનિયામાં પહોંચી ગઈ હોય એવું લાગી રહ્યું છે. ખાસ કરીને બાળકો માટે તો કે કાર્ટૂન કેરેક્ટર્સ, છોટા ભીમ છે, ડોરેમોન છે, અલગ અલગ કાર્ટૂન કેરેક્ટર્સની રાખડી છે, ભાઈ ભાભી સ્પેશિયલ રાખડી છે, લુંબા રાખડી છે, લાઇટિંગવાળી રાખડી છે અને એ સિવાય તો અઢળક વેરાયટીઓ છે કે જેમાં તમારે તમારા ભાઈ માટે, ભાભી માટે કઈ રાખડી પસંદ કરવી છે એનું સૌથી મોટું કન્ફ્યુઝન થઈ જવાનું છે. ભાઈ, ઓલું આપણે કહે ને કે સમય સાથે ચાલવું પડે, એટલે આ બધી ટ્રેન્ડિંગ રાખડીઓ છે અત્યારે. તો મને એક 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 તમે કહો કે કઈ વાળી કઈ રાખડી છે, ખાસ કરીને આ કઈ રાખડી છે?
જો આ છે ચાંદીની ઓરિજિનલ રાખડી છે, પ્યોર ચાંદી, સો ટકા ચાંદી આવશે.
ઓકે, હા, આ પ્યોર સિલ્વરની રાખડી છે, ઓરિજિનલ ચાંદીની રાખડી છે. અને એ સિવાય બીજું?
આ ઈવલ આઈની આ ફેરે સારું ટ્રેન્ડિંગમાં છે, ઈવલ આઈ વાળી રાખડી છે.
હા,
આમ રાખજો, આમ રાખજો.
જો તમે એવું ઈચ્છતા હોય કે તમારા ભાઈને નજર ન લાગે તો આ એવિલ આઈની રાખડી અત્યારે ખાસ કરીને એવિલ આઈ એન્કલેટમાં, નેકલેસમાં, ઇયરિંગ્સમાં બધી જગ્યાએ ટ્રેન્ડિંગમાં છે. તો હવે રાખડીમાં પણ અવેલેબલ છે કે એવિલ આઈ વાળી રાખડી. એ ખમજો, આ છેલ્લું સ્ટોપ નથી, હજી ત્રણ ચાર જગ્યાઓ એક્સપ્લોર કરવાની બાકી છે. હા, આમ તો જો કે ઘણી બધી વેરાયટીઓ અહીંયા જોઈ, એટલે હવે બીજી જગ્યાએ કઈ નવી વેરાયટી જોવા મળે છે એ પણ જોવાનું છે. Welcome to the second place. હવે બીજી જગ્યાએ રક્ષાબંધનનો માહોલ કેવો છે, યાજ્ઞિક રોડ પર પહોંચી ગઈ છું. જોઈએ ત્યાં લોકોનો રાખડી માટેનો અભિપ્રાય કેવો છે અને રાખડીનું કલેક્શન કેવું છે. આવો. આમ તો જો કે બીજી જગ્યાએ જતા જ મને એવું લાગ્યું કે રાખડીનું કલેક્શન થોડા અંશે તો સેમ હશે, પણ ના, મારો મત અહીંયા સંપૂર્ણ ખોટો પડ્યો છે, કારણ કે અહીંયાનું કલેક્શન જોતા તો ભાઈ અક્કલ કામ ન કરે એવડું કલેક્શન છે. અમેરિકન ડાયમંડની વાત કરી લ્યો, અમેરિકન ડાયમંડની રાખડીઓ છે, એમાં પણ અમેરિકન ડાયમંડમાં સ્પિનરવાળી રાખડીઓ કે જે લોકોની પહેલી પસંદ છે. તો લોકો પાસે જ પૂછીએ કે લોકોને કેવી રાખડી જોઈએ છે. સો તમે અહીંયા રાખડી લેવા માટે આવ્યા છો, તો ખાસ કરીને કલેક્શન કેવું લાગ્યું આ વર્ષનું?
નહીં, કલેક્શન આ વર્ષનું બહુ જ સારું છે, યુનિક છે એકદમ. માર્કેટમાં આટલું સારું કલેક્શન ને આટલી વેરાયટીમાં ક્યાંય અવેલેબલ નથી ને બહુ સારું કલેક્શન છે. મને પર્સનલી બહુ ગમે છે.
Okay, so as a sister તરીકે તમે અત્યારે જ્યારે રાખડી લેવા માટે આવ્યા છો, અમેરિકન ડાયમંડ છે, સુખડ છે, ઘણી બધી વેરાયટી છે, તમને પર્સનલી કઈ ગમે?
સ્પેશિયલી અમેરિકન ડાયમંડ, રુદ્રાક્ષ અને ચંદનવાળી રાખડીઓ બહુ સારી છે.
ખાસ કરીને રાખડી તો લેતા જ હોઈએ છે, પણ ભાઈ માટે કોઈ ગિફ્ટ માટેના આઈડિયાઝ ખરા?
હજી કંઈ વિચાર્યું નથી, પણ અહીંયા એનું બી કલેક્શન બહુ સારું છે. શોપીસ છે નીચે.
શું લઈ શકાય?
લઈ શકાય એમાં વોલેટ છે, વોચ છે.
તમે શું પ્રિફર કરશો?
મારા ભાઈને વોચનો સારો એવો શોખ છે, તો હું વોચ લેવાનું પ્રિફર કરીશ.
હા, હવે તમે તો ભાઈને ગિફ્ટ આપી દીધી, પણ તમારે શું ગિફ્ટમાં જોઈએ છે? તમે હિન્ટ આપી દો.
<laughs> હિન્ટ તો મને શૂઝ લેવાનું ખાસા ટાઈમથી વિચારું છું, તો મે બી.
તો બી અવેર, તમારે શૂઝ આપવાના છે. <laughs> Thank you. બીજા લોકો સાથે વાત કરીએ કે તેઓ માટે રક્ષાબંધન એટલે શું છે અને ખાસ કરીને રક્ષાબંધનનું મહત્વ શું કહેવા માંગશો?
I think Rakshabandhan બહુ સ્પેશિયલ ડે છે કે અ, ભાઈ બહેનોની વચ્ચે જે બી એક્સપ્રેશન, ફિલિંગ્સ હોય છે, એ બધી ત્યારે વધારે બહાર આવે છે અને બધા મળે છે. આજની જનરેશનમાં જ્યારે બધા છૂટા છૂટા રહે છે, તારા માટે it's very good occasion કે જ્યારે તમે એકબીજા સાથે ગેટ ટુગેધર કરી શકો છો, ઘણી બધી ગિફ્ટ્સ મળે છે, ગિફ્ટ્સ આપી બી શકો છો. So it's really nice.
મારો ગમતો રાખડીમાં જો સૌથી સ્પેશિયલ સેક્શન હોય ને તો એ કિડ સેક્શન છે. તો એમાં અલગ અલગ વેરાયટીઝ કઈ કઈ છે?
અ, જો દર વર્ષની જેમ અ, રાખડીના કિડ્સમાં ઘણી બધી પ્રકારની વેરાયટી આવતી હોય છે, જેમાં બચ્ચાઓ કોઈકને છોટા ભીમ ગમતા હોય છે, કોઈને સિંચેન ગમે, અ, કોઈને ડોરેમોન ગમતું હોય છે.
હા, યસ,
આ વખતે અમે છે ને ટેડી બિયરમાં બી એક બધી નવી આઇટમ લઈ આવ્યા છે. આ બધી ટેડી બિયરવાળી છે, જેની અંદર લાઇટ્સ બી આવે છે.
ઓકે, હા, ઓકે,
એમાં આ બધા અલગ અલગ બધા કલર છે, બધા પિંક કલર, બ્રાઉન કલર છે, જે બચ્ચાઓને ગમતા હોય એ સ્ટાઇલના.
હા, ઓકે,
પછી તમે આ બધી વાત કરો તો આ બધી છોટા ભીમવાળી આવતી હોય છે.
હા,
એ છોટા ભીમની અંદર બી હોટકેક એમ કે બચ્ચાઓને ગમે એટલી પ્લસ લાઇટિંગ પ્લસ મ્યુઝિક એમ એ આમ બચ્ચાઓ આમ સિલેક્ટ કરી લેતા હોય છે.
લાઇટિંગ વાળી છે. ઓકે, હા, ઓકે, વધારે એટ્રેક્ટિવ હોય છે. હા, અહીંયા પણ એક ઘણો બધો અલગ અલગ કલેક્શન છે, તો એ પણ જાણીએ કે એ ખાસ શું છે.
જી,
તો અહીંયાના કલેક્શનમાં ખાસ શું છે?
અહીંયા જે કલેક્શન છે ને બધું સુખડ ઉપરનું આવેલું છે.
ઓકે,
આમાં સુખડની સાથે એક આ વખતે એક સ્પિનરવાળી રાખડી એવી છે. આમ આમ ભાઈને આમ સ્પિન આમ ગમે આમ જોવું કરવું.
હા, ઓકે,
એમાં સુખડ છે, ચાંદીનું બી આમ ટોન હલકો મૂક્યો છે અને સ્પિનર છે, અને પ્લસ આનો રાખીનો દોરો છે એ આખો આમ ફાઇન આવે છે કે લાગે બી નહીં હાથમાં.
ઓકે, ઓકે, ઓકે,
એ સિવાય બીજી પર્સનલાઇઝ રાખડીમાં બી દર વર્ષની જેમ આ વર્ષે ઘણી બધી પ્રકારના આવ્યા છે, જેમાં બ્રેસલેટની અંદર ખાસ કરીને જે બ્રધરનું પ્રોફેશનલ હોય છે એ ટાઈપનો, જેમ કે બાઇક ગમતું હોય તો બાઇક ઉપરનું હોય છે, ઓમ છે, આ ખાસ કરીને તલવાર ગમતી હોય તો તલવાર ઉપરનું, એમાં નામ બી એમનું કસ્ટમાઇઝ થઈ જાય.
હા, એમાં નામ કસ્ટમાઇઝ. ખાસ કરીને આ વર્ષનું કલેક્શનની વાત કરીએ અને ગયા વર્ષની કલેક્શનની વાત કરીએ તો એ બેમાં ડિફરન્સ શું છે? નવું બધું જે આવ્યું છે આ વખતે, તો પ્રાઇઝિંગથી માંડીને કલેક્શનમાં બંનેમાં ડિફરન્સ કેટલો છે?
પ્રાઇઝિંગમાં તો જનરલી અપડાઉન અપડાઉન થતું હોય છે, કારણ કે આમાં શું ટેક્સ ફ્રી રાખડી છે, એટલે આમાં કોઈ ટાઈપનો ટેક્સ હોતો નથી. એટલે રાખડીના ભાવ વન ટુ વન ટુ ઘણીવાર આ સુખડ છે યા કાંઈ એવા ટોકન હોય છે, અમેરિકન ડાયમંડ હોય છે, એના હિસાબે વન ટુ થતા રહેતા હોય છે.
અને બીજું, દર વર્ષની જેમ આ વર્ષે આમ અલગ જ હોય છે, જેમ કે મધર ઓફ પર્લ, એનું બૈરાઓ આ વખતે ઘણું બધું સિલેક્ટ કરીને લઈ ગયા છે. અને અમુક લેડીઝનું એમ હોય છે કે એના ભાઈ માટે સુખડ જ ગમતું હોય, યા કોઈ એવું ટોકન હોય છે, જેમ કે ઓમ છે તો એ ઓમ જ ગમતું હોય એને. અને અમુક એવું છે કે અમુક લોકોને દોરી સિમ્પલ ગમતી હોય, તો અમુક લોકો ખાલી દોરી અને એનું સુખડનો નાનો ટોકન હોય એ ટાઈપનું લઈ જતા હોય છે.
મતલબ શું વાત છે, દર વખતે જે ચોકલેટને લઈને આપણે કન્ફ્યુઝન થાય ને કે કઈ ચોકલેટ દેવી, કેવી રીતે દેવી, પ્રેઝન્ટેશન શું કરવું, એનું પણ ગજબ સોલ્યુશન આવી ગયું છે ને રક્ષાબંધન સ્પેશિયલ ચોકલેટ હેમ્પર આવી ગયા છે. તો આપણે એના વિશે વાત કરીએ. ખાસ કરીને આ હેમ્પર પહેલાં તો પ્રાઇઝિંગ કહી દેજો, કારણ કે આટલા સરસ હેમ્પર છે તો પ્રાઇસ કેટલી હોય કન્ફ્યુઝન થાય, એટલે પ્રાઇસ કહી દેજો, હેમ્પરમાં કેટલી વેરાયટીઝ છે એ પણ કહી દેજો.
પ્રાઇસ તો છે ને હેમ્પરમાં આમ ત્રણસો રૂપિયાથી સ્ટાર્ટ કરી છે, જેની અંદર ડ્રાયફ્રૂટ હોય છે, ડ્રાયફ્રૂટવાળી ચોકલેટ હોય છે, એટલે અને બીજું આખું પેકેજિંગ પેકેજિંગ કરેલું હોય છે એનું, કેટલા ગ્રામ આવે છે, શું આવે છે. બીજું છે ને ખાસ આ રક્ષાબંધનના સ્પેશિયલ અમે બધા બોક્સ બી બનાવ્યા છે આખા, જેની અંદર બધા ડ્રાયફ્રૂટના કઈ કઈ ચોકલેટ આવે છે, નટ્સવાળી હોય છે, કેશ્યુવાળી હોય છે, એ લખેલું હોય છે. એ સિવાય બધા આ ટાઈપના આખા ગિફ્ટ સેટ કર્યા છે કે આમ બેન રાખડી લઈને જ્યારે જાય ત્યારે ભાઈને આમ આ ટાઈપનું બી આમ ગિફ્ટ આપી શકે છે. એ સિવાય ઘણી બધી પ્રકાર છે મારી ઘરે હેમ્પરમાં બધી બધી અલગ અલગ કંપનીએ બધી બનાવી છે, જે આ વખતે બૈરાઓ લેડીઝ લોકો આવીને એમના ભાઈ માટે લઈ જાય છે. આ બી ખાસ અમે હા આખી અમે આખી આખી બદામવાળી ચોકલેટ બનાવડાવી છે.
આ આખી ચોકલેટ છે.
આખી એક પીએસ કંપની છે અમારી, એ આખી આ ટાઈપની હેમ્પર ટાઈપનું બનાવ્યું છે, આખો વોલ આલમંડ આખો એનું બેલ્જિયમ ચોકલેટ ઉપર આખું આવે છે. એ બી નવું છે અમારું આ વર્ષે.
એક વાત તો પાકી છે કે આવડું કલેક્શન ને આવી રોનક તહેવાર પહેલાંના આટલા દિવસોમાં rajkotમાં જ જોવા મળે. તો હવે ખાસ કરીને તમે તમારી બેનને શું ગિફ્ટ દેવા માંગો છો એ પણ કમેન્ટ કરજો, અને હા બહેનો, તમે પણ તમારા ભાઈ પાસેથી શું ગિફ્ટ લેવા માંગો છો એ પણ કમેન્ટમાં તેમને જણાવી દેજો. અને આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ પણ કમેન્ટમાં જણાવજો. અને એ પહેલાં આવા જ અતરંગી કન્ટેન્ટ માટે વોઇસ ઓફ ડેના પેજને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. અને હું જાઉં છું મારા માટે રાખડી લેવા માટે. આવજો.